નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ઘેડ પ્રશ્ને પ્રવીણ રામની પ્રેસ કોન્ફરન્સ. વર્ષોથી પાણી ભરાતા ઘેડના ખેડૂતોની સમસ્યાઓના કાયમી ઉકેલ માટે પદયાત્રા કરીશ. નદી પહોળી કે ઊંડી કરવામાં આવે. માર્કેટ મુજબ ભાવ અપાવવામાં આવે. આ વર્ષે સંપૂર્ણ સહાય આપવામાં આવે. પીવાનું પાણી મીઠું મળે. કેનાલની સમસ્યાઓ હલ કરવામાં આવે. 5 સપ્ટેમ્બર એ પંચાળા શ્રી રામ મંદિરથી 14 દિવસની શરૂ થશે. ભગવાન નીલકંઠ વર્ણી ભગવાનની પ્રેરણાથી શરૂ થશે. 14 દિવસ બાદ મઢડા ખાતે પૂર્ણ થશે. 42 ગામો માંગ પદયાત્રા કરી આસપાસના કુલ 60 ગામોને જોડતી આ પદયાત્રા દરમિયાન ઘેડના લોકોની વેદના સમજવા અને ઉકેલ લાવવાની માંગ કરશે. ખેડૂતોની સમસ્યાઓ અંગે ફરિયાદો અને મુશ્કેલીઓની વિગત સરકાર સમક્ષ રજૂ કરાશે અને તાત્કાલિક હલ કરવા માંગ કરાશે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જૂનાગઢ.
મોબાઈલ હેકો પાણીમાં રાખો, ગોઠવ્યું રાખો. આખા તો ટોપલા બાંધ લીધા એકો એકો ત્યાં સિલાઈ મારીને.
આજરોજ એક ઘેડના લોકો માટેના એક કાર્યક્રમની જાહેરાત અમે કરવા જઈ રહ્યા છે. ઘેડના લોકોમાં એક વર્ષોથી સમસ્યા છે, પાણી ભરાવાની સમસ્યા છે. ત્યારે એ તમામ લોકોના પ્રશ્નો સાંભળીને અમે એક નિર્ધાર કર્યો છે કે 5મી સપ્ટેમ્બરથી 14 દિવસ સુધી ઘેડના લોકો માટેની એક પદયાત્રા હું કરીશ. અને આ પદયાત્રા માટેની મુખ્ય શું કામ પદયાત્રાની મુખ્ય માગણીઓ અમારી એ છે કે ઘેડના ખેડૂતોને કોઈને અન્યાય ન થાય એ રીતે ઘેડના પ્રશ્નોનું કાયમી નિરાકરણ કરવામાં આવે. સાથે સાથે આ વખતે જે નુકસાની થઈ છે એ નુકસાનીનું સંપૂર્ણ વળતર આપવામાં આવે. ત્રીજો મુદ્દો, જે મોરા પાણી અને ખારા પાણીની જે ગામડાઓમાં સમસ્યાઓ છે એમનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે. આ તમામ માગણીઓને લઈને 5મી સપ્ટેમ્બર પંચાળા સ્વામિનારાયણ મંદિર અને રામ મંદિરના દર્શન કરી અને આ પદયાત્રાની શરૂઆત થશે. આ પદયાત્રા મારફત 14 દિવસ સુધી તમામ ગામડાઓમાં ચાલીને લોકો વચ્ચે જઈ એમની વેદના જાણી અને અંતે આ પદયાત્રા મઢડા સોનલધામ ખાતે પૂર્ણ થશે. આ સમગ્ર પદયાત્રા દરમિયાન લોકો પાસેથી સર્વે લઈ, એમની માગણીઓ લઈ, એ બધું કલેક્ટ કરી અને અંતે એમને સરકારમાં અમે ઉગ્રતાથી રજૂઆત કરીશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
ધન્યવાદ.